નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. આજે ગુજરાતનો 65મો સ્થાપના દિવસ છે અને આ એ દિવસ છે જ્યારે મહાગુજરાત આંદોલનના કારણે બૃહદ મુંબઈ રાજ્યના બે ભાગલા પડ્યા અને gujarat રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. gujarat ભારતનું બીજું રાજ્ય હતું જે ભાષાના આધારે અલગ થયું. ત્યારે આજના દિવસે અલગ અલગ જગ્યાએ ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરાશે. ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવનાર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજના દિવસે પંચમહાલ જિલ્લાને કરોડોની વિકાસની ભેટ આપશે. તેમજ સવારે 10:30 કલાકે છબનપુર ખાતે વિવિધ વિકાસ પ્રકલ્પોનું ઈ લોકાર્પણ કરવામાં આવશે. તો ગુજરાત સ્થાપના દિવસને લઈને પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતવાસીઓને શુભકામના પાઠવી. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું છે કે આ ગૌરવપૂર્ણ અવસરે રાજ્યના નાગરિકોને મારી હાર્દિક શુભકામનાઓ. ગુજરાતે તેની આગવી સંસ્કૃતિ, ઉદ્યોગ સાહસિકતાની ભાવના અને ગતિશીલતાને કારણે એક વિશિષ્ટ ઓળખ ઊભી કરી છે અને રાજ્યના નાગરિકોએ વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદાન કર્યું છે. રાજ્ય પ્રગતિની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરતું રહે એ જ અભ્યર્થના. ગુજરાત સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ ગોધરા ખાતે ગુજરાત પોલીસ દ્વારા પહેલી વખત મશાલ પીટીનું આયોજન કરવામાં આવ્યું. આ મશાલ પીટી કાર્યક્રમમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ, રાજ્ય કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સહિત સ્થાનિક ધારાસભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. રાજ્ય કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે મશાલ પીટી કાર્યક્રમ અને ગુજરાત પોલીસ જવાનોને બિરદાવ્યા.
આ ગુજરાત સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ આપણા ગુજરાત પોલીસના જવાનોના માધ્યમથી આ મશાલ પેટીનું જે આયોજન કર્યું હતું અને એમાં આપણા ગુજરાતના જે આપણા જે જાંબાઝ જવાનો જે હતા એમણે પોતાના કરતબ પણ બતાવ્યા. સાથે સાથે આપણે ગોધરાની પંચમહાલની આ ધરતી પર જ્યાં આપણી માતાજીના બેસણા છે, જગત કલ્યાણી માતા કાલિકા માતા અહીંયા બિરાજમાન છે, એ સૌનું કલ્યાણ કરી રહી છે. એવા સમયે આ સ્થાપના દિવસની ઉજવણી, ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી પંચમહાલ ખાતે થઈ રહી છે.
અમૂલ દૂધના ભાવમાં લીટરે 2 રૂપિયા વધી ગયા છે. અમૂલ ગોલ્ડ લીટરના 65થી વધીને 67 રૂપિયા થયા છે. તો અમૂલ સ્ટાન્ડર્ડ દૂધ 500 મિલીનો નવો 31 રૂપિયા ભાવ જાહેર થયો છે. અમૂલ બફેલો 500 મિલીનો નવો ભાવ 37 રૂપિયા થઈ ગયો છે. અમૂલ ટી સ્પેશિયલનો 1 લીટરનો 63 રૂપિયા ભાવ થઈ ગયો છે. અમૂલ તાજા દૂધનો 1 લીટરનો ભાવ 55 થયો છે. તો અમૂલ ગાય દૂધ 500 મિલીનો 26 રૂપિયા થયો છે. નવા ભાવ આજથી જ અમલી થઈ ગયા છે. તો અમૂલે દૂધના ભાવમાં વધારો કર્યો છે. તમામ પ્રકારના દૂધના ભાવમાં લીટરે વધારો ઝીક્યો છે. 2 રૂપિયા વધારો કરવામાં આવ્યો છે.
આ તરફ અમૂલ ડેરી સંલગ્ન સાબર ડેરીએ દૂધના ભાવ વધાર્યા છે. અમૂલ ગોલ્ડ અને અમૂલ શક્તિ દૂધમાં એક એક રૂપિયાનો વધારો થયો છે. ભાવ વધારો આજથી અમલમાં આવશે. અમૂલ ગોલ્ડ 33ના બદલે 34 અને અમૂલ શક્તિ 30ના બદલે 31માં પ્રતિ 500 એમએલના ચૂકવવા પડશે. ગુજરાતના હવામાનને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. હીટવેવની સાથે સાથે હવે વરસાદની પણ આગાહી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી છે. કચ્છ, મોરબી, રાજકોટમાં હીટવેવની આગાહી કરાઈ છે, તો બોટાદ, સુરેન્દ્રનગર અને અમદાવાદમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના અનેક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરાઈ છે, સાથે સાથે વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. 3થી લઈને 6 મેની આસપાસ વરસાદ થઈ શકે છે. તો હીટવેવની આગાહીમાં બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદનો પણ સમાવેશ થાય છે.
पूरा विस्तार में तापमान है 40 से 45 डिग्री सेंटीग्रेड के अंदर रहने का पूर्वानुमान है 30 अप्रैल। उसके आगे 2 दिन 40 से 44 डिग्री सेंटीग्रेड के अंदर रहने का पूर्वानुमान है। और हीटवेव कंडीशन, गर्म दिवस का जो पूर्वानुमान है आज सौराष्ट्र, कच्छ और gujarat रीजन में दिया गया है। इसमें जो येलो वार्निंग में आ रहा है वो है आपका भुज आ रहा है, कच्छ, मोरबी, सुरेंद्रनगर, बोटाड और राजकोट में ऑरेंज वार्निंग के साथ और अहमदाबाद भी येलो वार्निंग के साथ दिया गया है।
તો કાળઝાળ ગરમી બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી. 3થી 6 મેના વરસાદની આગાહી છે. 3 મેના રોજ કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદની સંભાવના રહેશે. તો 4 મેના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણમાં વરસાદની સંભાવના રહેશે. મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની સંભાવના છે. તો મહીસાગર, દાહોદ, પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. વડોદરા, છોટાઉદેપુરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. હવે 5મી મેની વાત કરીએ તો 5 મેના રોજ બનાસકાંઠામાં વરસાદની આગાહી. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં વરસાદની આગાહી છે. તો દાહોદ, પંચમહાલ અને વડોદરામાં પણ વરસાદ પડી શકે છે. છોટાઉદેપુર, નર્મદા અને તાપીમાં વરસાદની સંભાવના છે. દક્ષિણમાં સુરત, નવસારી, ડાંગમાં વરસાદની સંભાવના છે. વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં વરસાદની સંભાવના છે. હવે વાત 6ઠ્ઠી મેની કરીએ તો 6ઠ્ઠી મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં વરસાદની આગાહી છે. પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદની સંભાવના છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને ડાંગમાં વરસાદની આગાહી છે. તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. પોરબંદર, રાજકોટ અને જૂનાગઢમાં પણ વરસાદની સંભાવના છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.
3 मई से लेकर 6 मई इसमें लाइट टू मॉडरेट रेन और लाइट थंडरस्टॉर्म 30 से 40 किलोमीटर प्रति घंटा पवन के साथ बारिश होने का संभावना है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है डे 4 में, मतलब 3 मई में आ रहा है आपका कच्छ, बनासकांठा, साबरकांठा और डे 5 में जो डिस्ट्रिक्ट आ रहा है gujarat रीजन में बनासकांठा, साबरकांठा, अरावली, माहीसागर, दाहोद, पाटन, महेसाना, पंचमहल, वडोदरा और छोटा उदयपुर। और हमारा जो सौराष्ट्र कच्छ में आ रहा है कच्छ, अमरेली, भावनगर और दीव में। इसके आगे जो 6, 7 और भी बढ़ने का संभावना है, साउथ gujarat रीजन में भी होने का संभावना है।
આખરી ગરમી માટે તૈયાર રહેજો. આગામી 2 દિવસ તાપનું રહેશે તાંડવ. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી. આગામી 2 દિવસ અતિ ભારે ગરમી પડી શકે. 1 અને 2 મેના રોજ આકરો તાપ પડશે. 41થી 45 ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે.
2 મે એમ 2 દિવસ હજુ પણ 41થી 45 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. 3 તારીખથી આપણે ધીમે ધીમે તાપમાનમાં આંશિક રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
તો gujarat માટે 3 મે બાદ રાહતના સમાચાર. 3થી 10 મે વચ્ચે વાતાવરણમાં પલટો આવશે. રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. પવન સાથે માવઠાની અને માવઠાનો વરસાદ થાય તેવી પણ શક્યતા છે. અમુક વિસ્તારમાં કરા પડવાની પણ સંભાવના છે.
કે 3 મે 2025થી લઈને 10 મે 2025 દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો અરબ સાગરની અંદર મજબૂત એન્ટી સાયક્લોન સક્રિય છે, એ સાથે દક્ષિણ પાકિસ્તાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક WD પસાર થઈ રહ્યા છે. આ તમામ પરિબળોને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે. ગુજરાતના સરફેસ લેવલ ઉપર એક અસ્થિરતા બની રહી છે અને આ અસ્થિરતાને કારણે 3 મે 2025થી લઈ અને 10 મે 2025 દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડશે અને અમુક જગ્યાએ કરા પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
ખંભાતના દરિયામાં અખાત્રીજના દિવસે ભારે ભરતી જોવા મળી. ઉછળતા મોજા કિનારે સુધી આવી જતા લોકોની ભારે ભીડ દરિયા કિનારે જોવા મળી. આ તસવીરો જુઓ. દરિયા કિનારે પાણીની લહેરોએ કિનારે ઉભેલા લોકોને પણ ભીંજવી દીધા હતા. તો ખંભાતના દરિયાથી આ તસવીર આવી રહી છે. અખાત્રીજના દિવસે ભારે ભરતી જોવા મળી હતી. દરિયામાં જબરજસ્ત કરંટ જોવા મળ્યો. ઉછળતા મોજા કિનારે સુધી આવ્યા. લોકો જે અહીંયા દરિયો જોવા માટે આવેલા તેઓ પણ ભીંજાઈ ગયા.
બિહારના પટનામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વહેલી સવારે ભારે વરસાદ શરૂ થયો. પટનામાં વરસાદ સાથે કરા પડતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદી માહોલ સર્જાતા લોકોને ગરમીથી રાહત મળી હતી. અમદાવાદના ચંડોળા તળાવ ડિમોલિશન મામલો. આજે ડિમોલિશન કામગીરી નહીં થાય. ડિમોલિશન કામગીરી પર બ્રેક લાગી છે. 2 દિવસ દરમિયાન 4000 કાચા પાકા બાંધકામ જમીન દોસ્ત કરવામાં આવ્યા છે. 1.5 લાખ સ્ક્વેર મીટર જગ્યા ખાલી કરાઈ છે. ગાંધીનગરથી આદેશ મળ્યા બાદ હવે આગળની કાર્યવાહી થશે. ચંડોળા દબાણને લઈ એએમસી, કલેક્ટર અને પોલીસ વિભાગથી સંકલન બેઠક થવાની છે. ઉચ્ચ અધિકારીઓના આદેશથી ડિમોલિશનની કામગીરી હાલ પૂરતી બંધ કરાઈ છે. આગળની સૂચના મળ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. સુરત જિલ્લામાંથી ઝડપાયેલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓ મામલે તપાસનો ધમધમાટ તેજ થયો છે. સેન્ટ્રલ અને સ્ટેટ આઈબીની ટીમ સુરત જિલ્લામાં પહોંચી હતી, જેમાં 244 શંકાસ્પદ બાંગ્લાદેશી પૈકી 60 બાંગ્લાદેશી વેરીફાઈ કરાયા, જ્યારે 44 મહિલા, બાળક અને 16 પુરુષ બાંગ્લાદેશીની ઓળખ થઈ છે. 60 બાંગ્લાદેશીઓને કામરેજના આંબોલી ખાતે ડિટેક્શન સેન્ટર ખાતે રખાયા છે. સુરત જિલ્લાના કામરેજ, કોસંબા, કીમ, ઓલપાડ, બારડોલી, પલસાણા, કડોદરા સહિતના તાલુકામાંથી પોલીસે ઝડપ્યા હતા. બનાસકાંઠાના ભાભરમાં ભર બજારે ધીંગાણું ખેલાયું હોવાનો એક વિડીયો વાયરલ થયો. બે અલગ અલગ જૂથો વચ્ચે ધીંગાણું થતા 5 લોકો ઘાયલ થયા. 2 લોકોની હાલત ગંભીર બતાવાઈ રહી છે. ભાભરના બજારમાં સામાન્ય બાબતમાં બોલાચાલી બાદ મારામારી થઈ હતી. ઘાયલોને ભાભર રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. ગંભીર રીતે ઘાયલ 2 લોકોને ધારપુર ખાતે સારવાર માટે ખસેડાયા છે. ભાભર પોલીસે સમગ્ર બનાવને લઈ વધુ તપાસ હાથ ધરી છે. તો ભાભરમાં આ ભર બજારમાં ધીંગાણું થયું હતું અને હાલ 2 લોકોને ગંભીર રીતે ઈજા થઈ છે, જેમને ધારપુર હોસ્પિટલમાં લઈ જવાયા છે. અને એક વિડીયો પણ વાયરલ થયો છે આ ધીંગાણાનો. બે અલગ અલગ જૂથો વચ્ચે ધીંગાણું થતા 5 લોકો ઘાયલ થયા છે, જેમાંથી 2ની હાલત ગંભીર બતાવાઈ રહી છે. ભાભરના બજારમાં સામાન્ય જ બાબત હતી અને તેમાં બોલાચાલી થઈ ગઈ અને આ વાત મારામારી સુધી પહોંચી ગઈ. આ તસવીરો જોઈ શકો છો, જે વિડીયો વાયરલ થયો છે એ પણ આ ધીંગાણાનો જ છે. ઘાયલોને ભાભર રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા છે, જ્યારે 2 લોકોની હાલત ગંભીર છે, તેમને ધારપુર લઈ જવાયા છે. વધુ માહિતી મેળવીએ, બનાસકાંઠાથી સંવાદદાતા કિશોર તુવર જોડાયા છે. કિશોર, શું વાત હતી જેને લઈને આ મારામારી સુધી મામલો પહોંચી ગયો?
ચોક્કસથી જે પ્રમાણે પોલીસ જણાવી રહી છે એ પ્રમાણે સુઈગામ ભાભર હાઈવે પર છોટા હાથી ગાડી અને છોટા હાથી ગાડીએ સ્કોર્પિયો ગાડીને ઓવરટેક કરતા બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ બજારમાં આવીને છોટા હાથી ચાલકના લોકોએ સ્કોર્પિયો ચાલકમાં જે લોકો હતા તેમને સમજાવ્યા હતા અને તે બાદ અચાનક સ્કોર્પિયો ગાડીમાં જે લોકો બેસેલા હતા તે લોકો સમજાવવા આવેલ લોકો પર લાકડી અને ધોકા લઈને તૂટી પડ્યા હતા. ભાભરની ભર બજારમાં જ આ ધીંગાણું સર્જાયું હતું. ધીંગાણું સર્જાતા તે સમયે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો અને જે પ્રમાણે વિડીયો વાયરલ થયા છે તેમાં જોઈ શકાય છે કે કયા પ્રકારે ધોકા અને લાકડીઓ વડે કેટલાક ઈસમો બીજા જૂથના લોકોને માર મારી રહ્યા છે અને તે બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચે છે. તમામ ઘાયલોને ભાભર રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા અને અત્યારે 4 લોકોને વધુ સારવાર માટે પાટણની થારપર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને આ ધીંગાણા મામલે ઘાયલ થયેલ લોકોએ 9 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે અત્યારે તો ભાભર પોલીસે 9 લોકો સામે રાયોટિંગનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પંકજ.
જી કિશોર, આભાર માહિતી આપવા માટે. રાજકોટના ધોરાજીમાં લગ્નમાં મારામારી થઈ. ધોરાજીના ફરેણી રોડ વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ધીંગાણામાં આખો બનાવ ફેરવાઈ ગયો હતો. લગ્ન પ્રસંગમાં છરી, ધોકા અને પાઇપો ઉડ્યા. લગ્નના ફુલેકામાં નજીવી બાબતે છરી અને ધોકાથી સામસામે હુમલો કરાયો. લગ્નમાં અનુસૂચિત જાતિ અને દેવીપૂજક સમાજના યુવકો બાખડ્યા હતા. યુવકોને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડાયા. સામસામે મારામારીમાં 3થી 4 લોકો ઇજાગ્રસ્ત થયા. Dhoraji city police civil hospital પહોંચી અને તપાસ હાથ ધરી. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણિયા ગામના સરપંચે પોલીસ પર આરોપ લગાવ્યો. સરપંચનું કહેવું છે કે પોલીસે છેલ્લા 3 દિવસથી સરપંચના ઘરને બાનમાં લીધું છે. પોલીસ દાદાગીરી કરી રહી હોવાનો આરોપ પણ લગાવ્યો. ઉલ્લેખનીય છે કે ગત 24 એપ્રિલે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું, જેમાં આ સરપંચ પણ સામેલ હતા. તેથી પોલીસે અગાઉ 5 લોકો પર ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરેલો, જેમાં સરપંચ સામે પણ ગુનો નોંધાયો હતો. તે દિવસ બાદથી પોલીસ સતત સરપંચના ઘર આગળ આંટાફેરા મારી રહી હોવાના અને દાદાગીરી કરાતી હોવાના આક્ષેપો કર્યા.
હું એટલી હદે માનસિક રીતે થાકી ગયો છું કે જો હવે આ પોલીસ બંદોબસ્ત હટાવી મને મારા માનવ અધિકારો નહીં પરત આપવામાં આવે, હું મારો કામ ધંધો નથી કરી શકતો, હું મારું સરપંચપણું નથી કરી શકતો. જો હવે આ પોલીસ બંદોબસ્ત કાયદેસર રીતે હટાવી લેવામાં નહીં આવે તો હું અને મારો પરિવાર કોઈ પણ પ્રકારનું એવું પગલું ભરી લેશું તો એના તમામ જવાબદાર આ ધોરાજી પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને એમના ઉપરી અધિકારીઓ રહેશે.
એની તોરણિયા સરપંચની જે કહેવાય ફરજ ઈ અને એક જાગૃત નાગરિક તરીકે તે ખાલી ફક્ત દૂરથી વિડીયો ઉતારે છે. હવે આ બધું કેટલાય દિવસથી ન્યૂઝમાં આવે છે, એનો પર્સનલ ખાર રાખીને, હું એમ જ કહીશ, પર્સનલ ખાર રાખીને એના ઉપર ગુનો નોંધાવે છે કે ભાઈ ફરજ રૂકાવટનો ગુનો અને મદદનીશનો ગુનો, એવો ગુનો ઈ નાખે છે, બરોબર? તો એવો એક મોટો ગુનો નથી કે જેમાં પોલીસને સતત 3 દિવસ સુધી 24 કલાક એ મોટી સંખ્યામાં અહીંયા પહેરા દેવા પડે.
મેશ્વો નદીમાં ડૂબી જતા 6 બાળકોના મોત થયા. જી હા, મહેમદાવાદથી આ ખબર છે. મહેમદાવાદના કનીજ ગામ પાસેનો આ બનાવ. 6 બાળકો નદીમાં નહાવા પડ્યા હતા. ફાયરની ટીમે 6 બાળકોના મૃતદેહ બહાર કાઢ્યા. અમદાવાદના નરોડા વિસ્તારના બાળકો મામાના ઘરે વેકેશન માણવા આવ્યા હતા. બાળકો મેશ્વો નદીમાં નહાવા પડતા અચાનક પાણીમાં ગરકાવ થઈ ગયા. ઘટનાની જાણ થતાં જ ખેડા જિલ્લા કલેક્ટર, ખેડા એસપી સહિત નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ પણ દોડી આવ્યા. વધુ માહિતી મેળવીએ, ખેડાથી સંવાદદાતા ઉમંગ પટેલ જોડાયા છે. ઉમંગ, આ કનીજ ગામ પાસેનો જે બનાવ છે તેને લઈને શું વધુ વિગતો આવી રહી છે?
હા, બિલકુલ ચોક્કસથી. જે પ્રકારે કનીજ ગામની પાસેથી જે મેશ્વો નદી પસાર થાય છે તેની અંદર ગતરોજ કનીજ ગામની અંદર એક પરિવારના મામા ભાઈના પિતરાઈ ભાઈ બહેનો અમદાવાદથી પોતાના મામાના ઘરે વેકેશન મળવા આવ્યા હતા અને તે દરમિયાન તેઓ બપોરના સમય દરમિયાન નદીની અંદર નાહવા ગયા હતા. જોકે ટોટલ કુલ 10 ભાઈઓ બહેનો ત્યાં આગળ બાળકો સાથે નાહવા ગયા હતા, પરંતુ નદીની અંદર જે ભૂમાફિયા હોય છે તેમના દ્વારા જ્યારે નદી ખાલી હોય ત્યારે મોટી માત્રામાં જે ખનન થતું હોય છે, ખનનના કારણે અંદર મોટા મોટા ખાડા પડી ગયા હતા. બાળકોને આ ખાડાની ખબર ન રહેતા વારા ફરતી 6 જેટલા વ્યક્તિઓ બધા બાળકો ડૂબ્યા હતા અને 6 6ના મૃતદેહ મૃત જાહેર કર્યા હતા. મહત્વની વાત કરવામાં આવે તો જે 4 લોકો અન્ય હતા તે લોકો બચી ગયા હતા. તો કે સમગ્ર બાબતની જાણ થતા જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, સ્થાનિક ધારાસભ્ય અર્જુન ચૌહાણના તમામ લોકો તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આજે બપોરમાં જે ડૂબેલા બાળકો હતા તેમની જે મૃતદેહ હતા તે રાત્રે મોડી રાત સુધી સર્ચ ઓપરેશન કરી હાથ ધરવામાં આવ્યા હતા. અંતિમ મૃતદેહ હતો તે રાત્રે 2 વાગે છેલ્લો બહાર કાઢવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ તમામ મૃતદેહોને મહેમદાવાદ પીએચસી ખાતે મોકલી, સીએચસી ખાતે મોકલી ત્યાં તેમનું પોસ્ટમોર્ટમ કરી આ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જી પંકજ.
જી ઉમંગ, આભાર માહિતી આપવા માટે. કચ્છમાં નેવી ઇન્ટેલિજન્સ, એસઆઈબી નલિયા અને એસઓજીના સંયુક્ત ઓપરેશન દરમિયાન બિનવારસી હાલતમાં વિસ્ફોટક સેલ મળી આવ્યા. પિંગળેશ્વર નજીક શિયાળી ક્રીક વિસ્તારમાંથી વિસ્ફોટક સેલ મળ્યો. સુરક્ષા એજન્સીઓએ વધુ સઘન તપાસ હાથ ધરી. બીજી કાર્યવાહીમાં વધુ 2 બિનવારસી માદક પદાર્થ ચરસના પેકેટ સ્થાનિક પોલીસે ઝડપી લીધા છે. અમદાવાદના બાપુનગર ખાતે બનેલા દુષ્કર્મ કેસમાં સ્પેશિયલ પોક્સો કોર્ટે ઐતિહાસિક ચુકાદો સંભળાવ્યો. વર્ષ 2023ના કેસમાં આરોપીને કોર્ટે અંતિમ શ્વાસ સુધીના કારાવાસની સજા સંભળાવી. આરોપીએ પાડોશમાં રહેતી 11 વર્ષીય સગીરા સાથે વારંવાર દુષ્કર્મ કરી તેને ગર્ભવતી બનાવી, જે મામલે સગીરાની માતાએ ફરિયાદ કરી હતી, જે બાદ કોર્ટે હવે આરોપીને અંતિમ શ્વાસ સુધીના કારાવાસની સજા સંભળાવી છે.
પીડિતાની ઉંમર 11 વર્ષ હતી અને આરોપી જે આ સુરેશ ઉપર લંગડો છે તે એક પિતાનો બાપ હોવા છતાં તેને ભોગ બનનાર સાથે આવું કૃત્ય કરી ભોગ બનનારને ગર્ભવતી બનાવી તેને હાઈકોર્ટમાંથી પરમિશન લઈને તેનો ગર્ભપાત કરાવવામાં આવેલ.
બનાસકાંઠામાં પડતર માગણીઓને લઈ મહેસૂલી કર્મચારીઓના ધરણા. હાથમાં બેનર સાથે 600 મહેસૂલી કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. કલેક્ટર કચેરી સુધી રેલી યોજી વિરોધ નોંધાવ્યો. મહેસૂલ વિભાગના કર્મચારીઓએ માસ સીએલ પર ઉતરીને પોતાની માગણીઓને લઈ સરકાર સામે વિરોધ નોંધાવ્યો. થોડા દિવસ પહેલા મહેસૂલી મહેકમે ફરજ બજાવતા કર્મચારીઓએ કાળી પટ્ટી બાંધી પણ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ બાદ નિરાકરણ ન આવતા ફરી બેનરો સાથે રેલી યોજીને રોષ ઠાલવ્યો.
દરેક જિલ્લાઓમાં માસ સીએલ ઉપર કાર્યક્રમ છે આજે. અને અમારી એક વર્ષ ઉપરથી અમે સરકાર પાસે અમુક મુદ્દાઓની માગણીઓ કરીએ છીએ. અમે સરકાર પાસે ખૂબ અપેક્ષા હતી, પરંતુ હજી સુધી અમારી અપેક્ષા પ્રત્યે કોઈ પણ પ્રકારની ચર્ચા માટે કે કશું કંઈ બોલાવેલ નથી.
બનાસકાંઠા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળના આશરે 600 જેટલા કર્મચારીઓ આજે હડતાલ ઉપર એટલે માસ સીએલ ઉપર છીએ. સરકારશ્રીમાં અમારી માંગણીઓ ઘણા સમયથી અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છીએ, પણ સરકારશ્રી અમારી માંગણીઓ પ્રત્યે કોઈ ધ્યાન ન આપતા અમારે આખરે આ રસ્તો અપનાવવો પડ્યો છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમે સરકાર પ્રત્યે કાયમ પોઝિટિવ રહ્યા છીએ. હજુ પણ સરકાર અમારા પ્રત્યે, કર્મચારીઓ પ્રત્યે અમારા જે પડતર પ્રશ્નો છે એનું સત્વરે નિરાકરણ લાવે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.